હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ના જયરામ બૈરામ બકરા વાળા કહું છું, એ વાડે મેં નહીં નાખ્યો લેબડા કાપી કાપી. અને કોની વાળા ચાંદુ કીધું છે મફલાન મફલાન. ના આ બધી જમીન કોરી થઈ જાય મારી, કહું છું હુકીન સાફ થઈ ગયું કશું કહું. ના હોય તો મફલા જોડી જવું પડશે. પોણી ચાર દારો તો કે આ બાજુ આજ આ બાજુ કાલ આ બાજુ એનો તંબુડો આજ આ બાજુ કાલ આ બાજુ કહું છું. ના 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 હોય તો મફલા જોડી જવું પડશે. મારો ભત્રીજો છે ને એને લઈ જવો છે. આ તો જવું જ પડશે.
એ હાથના છૂટા છીએ, ગમે ત્યારે ભમાવી દઈએ, ફરજ રાખજો ચેતી ના ફરજો, ખોટું કોઈનું ના ખમીએ. હા ભાઈ, 1000 રૂપિયા જમીન લીધી છે ખાલી. જો જો ચલો ખોપ છે. હા, આ વાઘનો ખોપ કેટલો છે? લટિયા બુજે અવાજ ના કરે, અવાજ ના કરે. પાછા એવું કહેતા ખબર છે કે જમીન છોડ દેજે. એટલે તું નહીં, તારી પેઢીઓની પેઢીઓ જતી રહી ને તો એ જમીન તો નહીં છૂટે. એમને માલી છે 1000 રૂપિયા, અને 1000 રૂપિયા મોંઘવારી પ્રમાણે પેલા તો 1000 રૂપિયા ને એટલે લાખ બરોબર 1000 રૂપિયા થયા. હા, હજુ શું ખબર છે? હા, ટેન્શન નહીં. ડોમો બોમો તો છોકરા એવો કમ્પ્લીટ કરીને મેલ્યો છે ને, કશું ટેન્શન નહીં. કોની આવ્યું નહીં, કવાડ્યું નહીં. અને ઘઉં તો ભાઈ ભગવાનની દયાથી એવા થયા છે ને, ના હોય તો મિલા તો 80 મણ જેવા તો લેવા પડશે વીઘામાં. હે ભાઈ, મફલાય તો હું ખેતી કરી છે, મને લાગે છે 80 મણ એંડી લેવાનો લાગે છે. હા હા, અલ્યા તારી મફલદાર, શું કરો છો?
કયો છે લે? હા,
એન્ડોમ ને એન્ડોમ ભાઈ, તમારી જિંદગી આખી એન્ડોમ ને એન્ડોમ.
અરે જોવું પડે ભાઈ, કોક રાતે ચોર જેવા પડી એમ નહીં તો.
ચોર તો પડી છે તો સાચી વાત છે. તમારે સાચું ના હોય તો કે ને પાપેલો લોક ખાઈ જશે એવું કે ને.
વાત સાચી છે.
તાર પછી મને બધી ખબર જ હોય. અને પાણી વાળી પછી
કોને તો બે દાડા પછી કીધું હો,
હા, અલ્યા હુકાઈને ભંડ થઈ જાય, હુકાઈને ભંડ થઈ જાય તમારો ભાઈ.
કારણ કે બે દાડા પૈસા રાખ્યું ખબર હે?
હા, ઓવો
આજે તમારો વારો હો. અમે ભાઈ જોવું કાલે એક પેલો આપણે સગનલાલ એને આપવાનું હોય.
ઓવો માવો તો વાળી દેજો, વાળી દેજો પાણી, નકર હુકાઈને ભંડ થઈ જશે.
વારું તો સબ, પણ એ બે દાડા કીધેલું ને ભાઈઓને, એટલે આપી દેવું પડે.
ઓવો, ના ના, હાલ દેવું પડે, સાચી વાત છે.
આમ પેલું તમારું જ છે, આમ હું આજે પછી તમારું લઈ જાય ઘઉં.
ખટકો રાખીને પાવાનું તો ચોખાન ચાલુ હતા પાવાનું.
તમારામાં જ આવે હાલ. ચાલુ કરીને આવ્યો.
હા તો એમ બોલો ને તાન મારી ગોળ ગોળ કે આમાં વાળી છે ને આમાં વાળી છે, ચાલુ કરીને આવે એવું બોલો. ફર્સ્ટ લાઈન તો ફર્સ્ટ લાઈન પાર આવશે, વિલેજ વાર લાગશે.
અડધો કલાકમાં આવી જાય, અડધો કલાકમાં આવી જાય.
2 વાગ્યા છે, 2:30 વાગે એટલે બેહું એટલી કર, બરોબર?
બેહો બેહો. હા જે તો હું એ જાઉં, જો હું ફિટ કરું ને એવું તમારામાં આવી ગયું.
હા, ઓ કશો વાંધો નહીં, તમે તો. હા હા,
જોકે આમ જોકે આ મફળાની એંડી જેવી લીલી હેમ જેવી છે કહું છું.
કાકા, હા શું કયો? આ જોવા તો ખરા નહીં ઇન્ડિયા પેલા મફા કાકાની. હા,
15 દાડે 15 દાડે પાણી વાળો છે મારા દેર કહું છું.
ઘરનો બોળ હોય એટલે પછી છોડી જ મેલી ફટફટ. હા,
આ લીલું હેમ જેવી જમીન છે કહું છું.
ઠંડી વાય છે આ ખેતરમાં અને આપણને તો પાણી આલી કેવું હુકમ ભર થઈ ગયું.
બરફ જેવું થઈ ગયું છે.
અને આપણું પેલું તમે શું કે જોવા આવ્યા હતા પેલું કોક?
અને જો પેલો આત્યો આત્યો 1000 રૂપિયા જમીન લઈ ગયો છે.
હા,
1000 રૂપિયા કહું છું.
ક્યાં ના
પરાઈ ગયો છે મારા બાપા વખતની જમીન છે કહું છું.
1000 રૂપિયા
1000 રૂપિયા મારા બાપાનું 1000 રૂપિયા લેવું થઈ જાય છે. જમીન લઈ લીધી જાય ને કહું છું.
આમ મને તો આજે જ ખબર પડી તાન
હે જો કોઈ પાણી વાળો તો કોઈ જમીન નહીં થઈ જાય 1000 રૂપિયા.
એટલે 1000 રૂપિયા હું લઈ જાય, હું નહીં આ હેડ ધોકો લઈ આવું.
હે પેલા મફલાન મળવા કર પછી જમીન તો કરીએ છે કહું છું. જોકી જોકી કહું છું ભત્રીજા, જોકી જમીન લઈ લેવો પડ્યો છે, પાણી કેવું વાળે છે કહું છું.
હા, ઈવાને હજુ ખબર નહીં. હા,
ખબર નહીં ને કે મારો ભત્રીજો કેવો છે કહું છું.
અમારા કાકા જેવા એને ખબર છે હજુ.
કશું ખબર નહીં ને કહું છું.
હેડો તાન શું કરશું તાન?
હે હેડે હેડે કહું છું.
હા હેડો,
જોકી ઊંઘી રહ્યો છે કહું છું.
આ જુઓ જો, હા 1000 રૂપિયા લઈ જાય પાછા હોઈ જાય.
હે કહું છું છોડી દેજો છેટા અમારા ગજ નહીં વાગે તમારા.
હા જો જો કાકા, હા મેં તમે તો જબરું કહો કાકા.
જબ્બર કહું છું. તારો બાપુ એ તારો બાપો તારો ભા પેલાથી કલાકાર હતો.
એટલે તમે આવી ગયા નહીં?
તાન
આ જુઓ તો ખરા,
શેઢા તો ભાઈ તમારે છોડવાના છે ભાઈ. હા, શેઢા તમારે છોડવાના છે.
કશું અમે ને છોડીએ, આ મારી જમીન છે ને મારી જવાની કહું છું.
અમારી જ રહે.
પેલાથી 1000 રૂપિયામાં મને આલી છે, બરોબર? અત્યારે પેલાના જમાનામાં 1000 રૂપિયા અત્યારે લાખ રૂપિયા બરોબર છે, બરોબર?
કશું નહીં, બહુ ચગે નહીં ને પારો પારો પડશે તારા મનમાં.
કાકાની ખબર છે હજુ?
અલે આ તારા બંકાનો ને કોઈને ગોઠતો નહીં ને તું તો અહીં આવી છે લે ભાઈ. એટલે છે
તું બંકો તો સિંહ છે કહું છું.
સિંહનું કશું ના આવે. હા ભાઈ,
તંબુરો ફાડ ખાઈ જાય.
કાકા હવે વફડાઈ દે, પેલું ગીત વફડાઈ દેજો એટલે
કશું નહીં.
હા ખુલ્લી લોડે કરઈએ ક્યારે બી કનેરી લટકતી સીન જોયા જેવા હોય છે જેના જોડે અડતી.
બોલે નહીં. જોયું?
વધારે પડતી ઓવર એક્ટિંગ ના કરશો છોરા મોના. જમીન તો આજે નહીં ને કાલે નહીં ભાઈ. હા,
ઓવર એક્ટિંગ નહીં કરીને બતાવવાનું છે.
એ તો જેન વાગચીન ચાલે ખબર પડશે ભાઈ. એડવાન્સ કરો, એડવાન્સ કરો ભાઈ.
કઈ દે ભત્રીજા કોક કે દે.
આલવી શકે નહીં?
કશું જમીન ના તમારા બાપાનો બાપા છે ને તો આત્મારામ લાલ પાઘડી થી કશું એક જમીન નો કટકો નહીં મળે.
હે સગન્યા નોમે કરવાની છે જમીન કહું છું.
ઓહો,
પેલા હોય કે ના મારા પૈસા આલી દો, 1000 રૂપિયા માલી દી ને 5 લાખ 5 લાખ આલી દો એટલે આ જમીન છૂટી. ચલો હેડો.
1000 રૂપિયા ફેંકી દઉં ના હોય તો ફેંકી 15.
1000 રૂપિયા આવજે, 1500 આલ દે.
અલે હજાર બજાર વાગે તેલ લેવા ગયો એટલો તો ખાલી 1000 રૂપિયા તો હું એક દાડાની બીડીઓ પી જાઉં છું. હા,
જો જો, હા
જપના નકા દોરાઈ દોરાઈ મારી નાખે કહું છું.
બે જણા જોયા છીએ.
એ તો મને ખબર છે, વસ્તુ કોઈ કૂતરું છે ને કોઈ દાડો કાઢવાનું નહીં, એ તો મને ખબર છે. વસ્તુ કૂતરું કોઈ દાડો કાઢે નહીં.
એક વાર મફલાન મળીને આવવા દે કહું છું, તારી પછી વાત છે.
હા હા,
મફલાન મળવું હોય કે જીરા મળવું હોય મળી આવો હેડો.
હેડજે હેડજે કહું છું.
કોઈ ગજ નહીં વાગી. નિહાળવાન કરો, નિહાળવાન કરો. જોકી લે બહાર જમીન લેવા આવ્યા છીએ. તમારા બાપથી કશું વળ્યું નહીં ને વળશે નહીં ભૈયા. આ બંકો ગોઠિયા નહીં. જો તમે ચાલ.
એ મફલો રહ્યો કહું. આ મફલા,
બીજું કે નહીં?
આ મફલા કશું ના ભાઈ હો પડતો નહીં ના હોય તે હેડજે બાજુ.
બે હાથે આવી લાગે.
એમ તો બેરો છે પાહો, એક કોણનું ઓપરેશન કરાવ્યું છે ને એટલે.
ઓહો, આ જો જો, હા
લે ચાઇના દોરી ભરાઈ જાય.
અરે આ હોય છે તો આમ તો અહીં આવી.
પતંગ મારો આય તો મારો.
ઓહો, એવું જ લાગે છે. હા
તું આ બાંકર ને આ બાંકર કહું છું.
ચલો,
મફલો હે બેહરો છો,
કોઈ ચીસો કહું કે આમ હાથ નહીં બે એમાં ફોકા કહું.
એના પાહુ મગજની થોડી તકલીફ છે.
હા લે હેલો.
ઓહો મફા
અરે આ
મફા,
નટુ કાકા તમે શેના આયા?
હા કાલાઈ
શેના આયા? અલે આ બુડો 4 વાગ્યાનું પોણી વાગતો હતો ને, બપોર પછી ઊંઘ આવી હતી, ઊંઘી જાય બેઠે બેઠા.
હા
બેઠા બેઠા ઉઈ જોયો લે. ઓ તો કહેવાનું
તારો બા તલામ પોણી પોક્યું.
અરે બંધ કરીને ઊંઘ્યો ભાઈ,
અલ્યા હું હેતાન એ તો બીજા ખેતરનું આવ્યું છે.
થાક એવો લાગ્યો ને.
બગાવ ના ખાજો.
હા
હવે પોણી આલવાનું કરજો તમે ફટફટ.
તા પોણી આલા પેલે ઝાર મારતો હું કઈ જાય કહું છું.
અલે પણ હાથમાં આવ્યા હતા ને અડધો કલાક પહેલા પાણી આલ્યું હોય
હા એનું તો નામ ના લે કહું છું.
ત્યાં શું થયું તમારે ભાવ?
પેલી મેં છગલાલ જમીન આલવાની વાત નથી કરી કહું છું.
ઓહો,
એને જમીન એને પરાઈ લીધી છે 1000 રૂપિયા કહું છું.
અરે પણ તમારે શું સહી કેટલા બધા ઝઘડો ચાલે પતાવો ના હોય તો તમે
1000 રૂપિયા કોઈ જમીન આલતી છે યાર.
ના હાલે એમ તો મને ખબર પડે.
એનું તો નામ ના લે ને કહે એવું થાય છે કે દોરાઈ દોરાઈ મારું કહું છું. હો
પાછો હું અંગાયો તો આલો ના પાડી. હે કાકા,
પૂછી જો ભત્રીજાને પૂછી જો કહું છું.
ઈવોને હજુ ખબર નહીં.
પણ ના નટુ કાકા, તમારા મહિને મહિને ઝઘડો આવે, પોની આલ્યું નહીં ઝઘડો આવ્યો નહીં, પોની આલ્યું નહીં ઝઘડો આવ્યો નહીં. હું 3 વાર કંટાળ્યો તમારા જમીનમાં જમીન.
પોણી નહીં, અમારે તો જમીનનું છે યાર. 1000 રૂપિયા લઈ લીધી છે,
1000 રૂપિયા લઈ લે ચાલે એવું કહું છું.
કશું ના ચાલે.
પણ તમારે શું થાય ખબર હે? જેવું આપણે પોની આપ્યું મુએ એ તમે ભર દઈને ઝઘડો ચાલુ કરી નાખો.
ઝઘડો તો થવાનો કહું છું. હો આ લોબો ઝઘડો થવાનો ચકા નથી સોરે એવું નહીં કોઈ કહું છું.
થવાનો કાકો જેવા તેવા.
ના નટુ કાકા શું કહું, હેડો તો તમારે શું સમાધાન કરાવી દે, શું કહેવા આગળ
સમાધાન તો સમાધાન, પણ જમીન હું હું સહી કરાઈ દે સગન નામે કહું છું.
ના તો જે કરવું તમારે કરાવી દો હેજો. કારણ કે હું એ કંટાળ્યો 3 વર્ષ.
હા કંટાળે પડે મોટું મોટું નહીં જોવું.
એ તો આગળ ધોઈયા બોલ છે મારા.
હા હા હેડો.
ઓહો
ચાલો તાર
નટુ કાકા, હું કહું ખબર, જો ખેતર તો આવી ગયું ના, તમે આગળ છે પેલા, નકર આત્મા શું થાય ખબર કે બધું હું કરાવું ઝઘડા બગડા એવું થાય હોય.
હા હા ચમ? હા ના હોય તો એક પ્લાન ગોઠવો છો આપડા, કઉ છું.
બોલો
ના હોય તો તમે આટલા ઉભા રહો ને અમે બે વાતો કરીએ.
બરોબર.
હું કીધું
હું કોઈ પછી હું આવું એટલે કોઈ
બરોબર
બીતા તો નહીં ને અરે નકર સિંહ અંગાત આપણે બે જણા વાઘ.
બરોબર. ત્રીજો પાવ સી છે હો.
હા, બીતા હોય તો કહેજો,
અલે બાપ એવું નહીં, બીવાની જો વાત. હાથમાં શું તો ગમે તેમ ભમાઈ દઉં ખબર ભાવ.
હા
અમારે હજુ ખબર નહીં તમને.
તમે ભમાવા ચાલુ કરી નાખ્યું લાગે છે.
હા,
હા,
હા ગોઠિયા?
ગોઠિયા ખવડાવે દઉં. હોવે હોવે,
હું તો સમોસા. હા
અમે જતા હતા.
જતા આટલો જ ઉભો છું.
હા હા
નટુ કાકા જાય તો ખરા, પણ આ તો મને ગોઠિયા લાગતા નહીં. લાલ પાઘડીની વાત આખી અલગ છે ગામમાં. માથાના પર ભારે ફરેલો. હા જોયો હું કરી પહેલા તો વાપરીએ.
અલ્યા પાછા જમીનની વાતો કરી છે. હજુ ઈવન તો ખબર છે કેટલા વિષય હોત હોય, સિંહના કઈ દાડો ચારા હોય ના થોય લ્યા. પછી ગમે તેવી હોય તો ઉડાડ મિલે, એ ખબર નહીં હજુ. હા, હજુ આત્મારામના કલર ઈવન ખબર નહીં ચિયા ટાઈમે ચિયો કલર હું વાપરું, વાદળી વાપરું, લાલે વાપરું, અને સમય આવે ને એટલે વ્હાઈટે વાપરું, કાળો વાપરું.
હા,
વાદળી વાપર, વાદળી કઉ છું.
ઓય હે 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 પેલા રાવણ પટેલ હું હે કરી છી.
હું તંબુરો જમીન આલવા કરી નાખું કઉ છું.
તું પેલા સોની મોની આ ગોમથી બહાર નીકળ ચલે.
એ મારું ખેતર છે તો બાંધ કાઢો તમે.
મારી વાતો ભર, તમારું હતું અમર નહીં, એટલું યાદ રાખજો. કોણ ખોલી
કાકા હું કહી
હા
તમારું હતું નહીં આમાં મફરાન ખેતર મોરો. ચલો હેડો, વાયકન પગલું નહીં, પગલું નહીં, ચલો હેડો.
તમા હું લખેલી છે તને જમીન કઉ છું.
લખેલી જ છે ને ભાઈ, કાયદેસર છે તો ખરું, મેલેલી છે, મેલેલી છે.
ખોટો દોરાવો પડશે એના કરતી માપમાં રહી જા,
ઓવા
અલ્યા આ દડા સુધી તો બંકાન છે ને, દોડાવા વાળા તો બધા ને તે હુઈ ગયા ગોદડા લઈને બધા
નકે સમોસા ખવડાવી દે. હે
ફેંકાઈ ગયા, બધા ગોઠિયા ખવડાવવા વાળા બધા ફેંકાઈ ગયા.
દુખું લઈ આવું નખવાનું છે.
ધોકો ધોકો લઈ આય, પારવો પડશે આજ તો.
હા, આ મોનસી નહીં, મને ખબર છે.
હા તું ધોકો લઈ આય કઉ છું, ના તો ભાઈ પારવો પડશે.
તાન
આમાં શું શીપ પાછળનું છોકરું પાછો કે મને કે ધોકો લઈને આવે.
કાકા ખબર છે શું ઓન
એ પાછળનું જે કરે ને કરે.
અમે એડવાન્સ કરો હેડો.
હું ફેર તમે બોલો જમીન આલવા કરવું છે કે પછી ભાગવું છે?
જમીન તો કોઈ ના પૂછે, કશું વરવાનું નહીં. ગમે એટલા વકીલો લાવશો ને ગમે એટલું કરશો ને તો આ જમીન આત્મારામની જ રહે. તો હેડો
તમે એટલે હાથમાં રમી એટલે કઉ છું,
પાવડો છે. વાહ કાકા, મારજો કાકા.
જો બને હાલ, બને હાલ.
જો મારાજી ખેતર મારું છે, જમીન
ના એકલે કઉ છું.
મારો બેટો ઘોઘરો દબાઈ ગયો છે, આત્મારામનો ઘોઘરો બને હાલ.
લીધું છે. ચલો કાકા, હું ક્યાં હું છું, તમે વળગાડો ના હોય તો
વળગા પાવડો વળગા
તું વરગાડી, તું વરગાડી. હવે પર
મૂકું કાકા, ના હોય તો આ કાકા લઈ
ફટકે કઉ છું.
હું ઠોકી લ્યા,
હું પેલા ફોન જો આવ્યો પોરે
હું ઠોકી આઈ ગયો.
હું થઈ ગયો.
એ
યોને ઘરથી તમારી ભાઈનો ચડ્યો.
કાકા પકડો લા મને કાકા.
યોને ઘરથી તમારી માયનો છે.
કાકા એ
તમારા મનમાં હું આમ તો કરે. હા, હું આમ છે તમારા મનમાં મારા
સમજાજો.
બોલો, શું કર્યું આ બધું?
વગન કટકા પડ્યા છે, મફલા વગન કટકા પડ્યા છે.
અલે પર ત્રણ વાર
ખબર નહીં હજુ. હા
હજી ખબર નહીં લા કહું છું.
શાંતિ
ખોટું કરો છે નહીં યાર, ખોટું કરો છે નહીં યાર.
આ ઘરાને શેટાડા પેલા
ફોન જોજે, ફોન જોજે કહું છું.
લે તારો ફોન ના યાર, મફલા લે લે.
લાવ લાવ
એ
શેટાડા હાથમાં થોડા.
મફલા કો કે જવ હવે શબ્દ
સમજાઈ દેજો.
તું વચમાં આખો છે મફલા યાર.
હું એ નહીં બગાડ્યું કશું તમારું.
મને લાગે છે તું એ જો ઓય પડાય છે ચોપો, તું એ ચોપી છે.
મારો કો તમારે ઝઘડો કરાવો.
હું હમણાં રેતી રેતી કરતા હોય કહું છું.
તમે નથી વાત આગારો. અરે
હમણાં કરવાનું વાત કરે છે, હમણાં કાપી નાખ્યો હમણાં મફલા.
શાંતિ રાખો મને થોડી વાર. ઉભા રહો સાઈડમાં. નથી આ તું સાઈડમાં. આ તો તમારે સમાધાન કરવું જ પડશે. તમારા ઝઘડો કરવાનું કહેજો.
હું નહીં પતાવો અમાર ઝઘડો.
અમારે બધું નહીં જોવાનું. 1000 રૂપિયાની જમીન લઈ લેવાની છે.
જો હું જે અમાર જમીન નહીં આવે તો અગર કશું ઝઘડો નહીં પતા કહું છું.
હા
તો કાયા બંકાને તાર લોબો કરો છે ઝઘડો ભાઈ. હા,
તો આઈ જતા કહું છું મેદાનમાં.
આઈ જા હેડો,
હા તો માટી ખવડાવી છે કાકા. હા
શાંતિ રાખો ને.
આઈ જા હેડ,
બીજી બે ખાવી છે તમારે.
આઈ જા હેડ.
એ તો જોઈ રહ્યો બે છે બે.
પાવડાની જરૂર નહીં, આઈ જા હેડ.
નટુ કાકા શાંતિ રાખો.
હા,
એ તો હું તો જોઈ રહ્યો તમારે ચી ઘરથી દવાઈ. અમે હાલ ઉકલી જાઓ તો ઉપર જતો રહો.
કશું તમને ખબર નહીં હજુ.
મારો જે હોય તો એટલો આગો કહું છું.
હા આના શું ખબર? ફેર ઘેર જો ફેર ના પછી
શાંતિ રાખો, શાંતિ રાખો.
લફડા મેં કે ઓહ
નકર ભાઈ તમારે માટી ખવડાવવી પડશે.
તંબુરો માટી ખવડાવશો.
એટલે એટલે કરી નાખું હમણાં.
હા
કાકા વાળો બહુ બોલે છે, કાકા વાળો બહુ બોલે છે,
કાકા કાકા કાકા
કાકા વાળો બહુ બોલે છે.
અરે કે ખોપડી તોડ દૂંગા કહું છું.
કાકા મને મને મારી ગયા આયા.
શાંતિ રાખો.
મારા ભત્રીજા મારા મને ના પોહાય કહું છું.
હા ના હોય તો બે આધા ફોટો યાર બસમાં પડી છે.
બધું પોહાશે. શાંતિ રાખો ને
પાખડી તો બંધાઈ જ બંધા.
શાંતિ રાખો તો જ મજા આવશે, નકર મજા નહીં આવે.
આઈ જાઓ,
શાંતિ રાખો ને. આપણે તમે શાંતિ રાખો.
શાંતિ નહીં રાખવાની. નીકળો માર ખેતરમાં, ચલો હેડો.
આ તારા ભાનુ ખેતર છે કહું છું.
લઈ જવાય.
બાકી દેજો, હું એ કંટાળ્યો.
મફલો કૂટાઈ ગયો. એ મુના હે
વળગા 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 મફલા મને દે.
શાંતિ બે બાજુ બે બે તમે બે તારનો ના બસ જાલ્યો ઝઘડો ઝઘડો.
એ
તાર વળી આ ઘઉં પાઈ નાખ્યા.
મોનતા નહીં ભાઈ એવું કરીએ કયો.
મને ખોદી નાખ્યો વચ્ચે તમે.
હા, મારી ખોફ ચડી જાય કહું છું.
હા
ત્યારને કહો સમાધાન કરો, સમાધાન કરો. ત્રણ વર્ષ કંટાળો તમારા લાવમાં લાવ્યો.
એટલે આમાં મફલાઈને ખબર ના પડે, જમીન ચેનની આલી દીધેલી છે યુવાને.
નટુ કાકા, તમારા પાસે સબૂત પડ્યું લખેલું?
હા,
બધું પડ્યું માર ભાઈ, બધું પડ્યું.
એ પર લખેલું પડ્યું કઈ સાલમાં? 1900 ને
1900 ને ચીરા ચિયા માય તો મને હાલે ભૂલી ગયો હું.
જો ને મને ખબર હે ને તો 1970માં આપી દે યાદ થોડું.
એ ગમે તે ના લ્યો હોય, મને મારા પૈસાનો હિસાબ આલ જવું વાયુ છે ને તાર હું ખર્ચો કર્યો એ પૈસા આલ દો એટલે હું બધું પેલે સમજી લઈએ.
હું નહીં લઈ ગયો અનાજ કહું છું.
અરે તો લઈ જ ભાઈ, મહેનત નહીં કરતા અમે.
કઈ દે મફલા બહુ બોલો ને હજી.
જો શાંતિ રાખો પણ
હું કહું સાચું કહું છું યાર,
આજે તમારે બે બે સમાધાન કરવાનું છે, ફાઇનલ
સમાધાન તો મફલા નહીં થાય,
કરવાનું છે.
પણ જોકી સમાધાન થાય એવું થાય કેટલું જોર કરે છે.
શાંતિ રાખો ને, તમે તમારે જમીન લેવાની ને,
જમીન તો લઈ જાવ કે નહીં જાવ કહું છું.
2 મિનિટ શાંતિ રાખો.
હા હા, બોલ
હાલ હાલ હિસાબ આવી જાય.
તું, બોલ તું, બોલ પેલું.
તમારે જમીન આપી કેટલા લીધી આપી હતી?
મારી વાત સાંભળો, 1000 રૂપિયાનો ને મારા બાપાએ જમીન લીધી સારી.
1970માં ઉધારમાં ને આપણે ઉધાર લે રહી બરાબર.
હા ઉધારમાં, હા ઉધારમાં
નટુ કાકા 1000 યાદ રાખો, એ સમયના 1000 બરાબર કેટલા લાખ ખબર થાય?
1000 કેટલા?
5 લાખ
ચલો 5 લાખ જાઓ જાઓ.
બરાબર. 5 લાખ થયા
ક્યાં
અત્યારે સમયમાં. એ 5 લાખ તમારે અને વાઈનું હરખું કરે બધું ભેગા ભેગા થયું હતું ખબર ને?
બસ.
કેટલા? 2 લાખ ના એમ કઈ 7 લાખ થયા.
ઓ થયા થયા.
7 લાખ ને બરાબર
પોણીનો ખર્ચો 1 લાખ.
1 લાખ એ તો યાર ભાઈ અનાજ તમારું કેવું.
અરે જતું કર્યું 8 લાખ મને આલ દેજો, કશું લેવું નહીં.
7 લાખ, 7 લાખ બરાબર.
ચલો હેડો.
તારો હિસાબ 7 લાખ થયો ને જમીન અત્યારે ભાવ તમે હોપતો શું કહું છું,
હા
હા,
આ જમીનનો ભાવ ને વધ્યો છે ખબર ને?
વધ્યો ખબર છે, ખબર છે.
40 લાખ પકવાન સીધા 33 લાખ મળશે.
કઈ વાંધો નહીં,
7 લાખ જતા કરો ને મઉ
કઈ વાંધો નહીં, જતા ગયા જતા કરે.
હાથમાં 7 લાખ ને
હા 8 લાખ, 8 લાખ. કાલ હવારે પાવડો નહીં મેલું, તમારા ખેતરમાં પગ નહીં મેલું. હું તો પેલું રોમા વાળા 2 વીઘા છે ને વાય ખાય ભાઈ.
હાથમાં ખબર વધારે કહી દઉં.
હા
નટુ કાકા
હા,
પણ આ પેલા તો નક્કી કરજો શું વાર નક્કી તારીખે આલવાના છે. આ બીજો મહિનો બેસી ગયો બરોબર
ત્રીજા મહિના ત્રીજી તારીખ
ના, એટલું બધું લોબુ નહીં
લોબુ નહીં. નટુ કાકા
તમ
ના.
અઠવાડિયા પછી ફાઇનલ કરી નાખો.
ફાઇનલ.
હા અઠવાડિયા પછી મારો છોકરો પરણાવવાનો છે ભાઈ. ધામધૂમથી લગ્ન કરવા છે અને દુશ્મનો કે ખાઈ જજો, દુશ્મનો કે ખાઈ જજો.
નટુ કાકા તમે મને 7 લાખ આપી દો અને તમે મને જમીન આપી દો. ઠેઠ સુધી તમે આ બધું કોમ એકબીજા કરી નાખો ને એ ઠેઠ સુધી તમારે ખમાન મત.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ 456.